ભાવમાં તોતિંગ વધારો થયો છે. તહેવારો પહેલા ખાદ્ય તેલમાં ત્રણસો પચાસથી ચારસો રૂપિયાનો વધારો. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બે હજારને પાર પહોંચ્યો છે. સત્તરસોના બદલે કપાસિયા તેલનો ભાવ બે હજાર પચાસે પહોંચ્યો છે. પામ તેલના ડબ્બાનો ભાવ ઓગણીસો રૂપિયા થયો છે.
કેન્દ્ર સરકારે ખાદ્ય તેલની આયાત ઉપર જે ડ્યુટી વધારી છે એની અસર હવે દરેક ઘરના રસોડામાં વર્તાઈ રહી છે. અસર એ વર્તાઈ રહી કે દિવાળીનો તહેવાર છે, નવરાત્રિનો તહેવાર છે, લોકોના ઘરે તેલની જરૂર પડે, કારણ કે નાસ્તો બનાવવાની પણ જરૂર હોય, રૂટીન જે જરૂરિયાત છે તે તો છે જ, પરંતુ તેની સાથે સાથે જે પ્રમાણે જરૂરિયાત વધી અને તેની સામે ભાવ વધારો છે એના કારણે ક્યાંક લોકોને, સામાન્ય ઘરના જે લોકો છે, મધ્યમવર્ગીય પરિવાર જે છે, એમના બજેટ ઉપર થોડીક અસર થાય તે સ્વાભાવિક છે. આપણી સાથે વેપારી ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જે પ્રમાણે ભાવ વધારો થયો છે, પહેલાં તેલનો શું ભાવ હતો અને હવે શું ભાવ છે?
પહેલાં એવરેજ કપાસિયા સાડા સોળસો સત્તરસો હતા, જે આજે બે હજાર પચાસના છે. સનફ્લાવર ગણો તો એ જ ભાવ છે, સોળસો પચાસ, આજે બે હજાર પચાસના છે. પામોલીન બધું પંદરસો સાડા પંદરસો, તો જે અત્યારે ઓગણીસો સાડા ઓગણીસો ચાલી રહ્યું છે, એટલે ત્રણસોથી ચારસો રૂપિયાનો વધારો આવ્યો છે એવરેજ.
અચ્છા, ગ્રાહક જ્યારે આવે છે તો એમનો એમનો શું પ્રતિભાવ હોય છે?
એ ભડકી જાય છે, આટલા બધા ભાવ એકદમ વધારો આવ્યો છે અઠવાડિયાની અંદર, એટલે લોકોનું ગણિત બગડી ગયું છે, ઘરનું જે બજેટ હોય એ બી બગડી ગયું છે.
બિલકુલ, મધ્યમવર્ગીય પરિવાર કે જે એક ચોક્કસ બજેટ સાથે આગળ વધતું હોય છે અને એના બજેટમાં અચાનક જે ચારસો રૂપિયાનો વધારો છે એના કારણે નિશ્ચિત રૂપે જે પ્રતિભાવ છે એ જુદો મળી રહ્યો છે વેપારીઓને, પરંતુ તેની સાથે સાથે ક્યાંક તેઓ સરકાર પાસેથી પણ એવી અપેક્ષા રાખી રહ્યા છે કે આની અસર ક્યાંક ઓછી કરવામાં આવે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો સુરતમાં બીઆરટીએસ